गलत, जब तक छोड़ेंगे नहीं तब तक तोड़ेंगे नहीं। हम लोग साग के पत्ते नहीं है, समय आते गिर जाते हैं, आंधी और तूफान। અને अपने वाले को कह दो कि अपनी औकात में रहो, जो अपना दिन भी एक दिन आएगा। જય આદિવાસી. આજ રોજ ઓગણીસો ચોરાણું ની અંદર આપણા ઈનો દ્વારા આપણા વિશ્વ આદિ દિવસ આદિવાસી દિવસના નામે આપણે એક દિવસ ઉજવતા હતા. ત્યારે ઓગણીસો ચોરાણું પછી બે હજાર ચાર સુધી એક દશકતાના દિવસે પણ ઉજવતા હતા અને આંતરરાષ્ટ્રીય દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે અને બીજા દિવસના નામે મૂળ નિવાસી આદિવાસી તરીકે પણ ઓળખવામાં આવે છે. જનજાગૃતિમાં આપણા આપણા સમાજને આજે દિવસે દિવસે શોષણ કરી રહ્યા છે, એનો જિમ્મેદાર આપણા સમાજના નેતાઓ છે. એટલા માટે આપણે જાગવાની જરૂર છે સાહેબ. બાકી અમારે આ કોઈ મફતમાં વિરોધ લેવાનો કોઈ શોખ નથી, પણ આજે ઘોઘંબા તો એવું લાગવું જોઈએ કે આદિવાસી યુવા સમિતિ આજે ચલાવી રહી છે. તમારી આટલી બધી દુઆઓ અમને મળે છે, એટલા માટે અમે તમારો સાથ મળીને ગમે ત્યાં અડધી રાતે પણ આજે ઊભા થવા માટે તૈયાર છે. પણ તમે આવી રીતે સાથ અમને આપશો ત્યારે એ ગમે એવા રાજકારણ હશે એમને પણ જવાબ આપણે દેતા શીખવી દઈએ છીએ. અને બે હજાર અઢાર થી રોયલ રાઠવા સમાજની એ આદિવાસી યુવા સમિતિનું સંગઠન થયું હતું, ત્યારે આપણા સમાજના નેતાઓ ક્યાં હતા? ત્યારે વિશ્વ આદિવાસી દિવસ તરીકે પણ કોઈ જાણતું ન હતું. ત્યારે કોરોના ટાઈમમાં બે બે વર્ષ તો નીકળી ગયા હતા. ત્યારે એકવીસ બાવીસ ની અંદર આપણા સમાજના કાર્યકર્તાઓએ સમાજના અન્ય કામો કરવાનું ચાલુ કર્યું છે. એના મેં તમને જણાવીશ કે અત્યારે ચોમાસું આવ્યું ત્યારે પાલ્લા ગામની ઘટના બની હતી, જ્યારે કુદરતી વીજળી પડી હતી ખેડૂતના ઘરે, ત્યારે યુવા સમિતિ ફૂલની તો ફૂલની પાંખડી ત્યારે ત્રીસ હજારનો સહયોગ આપીને જ્યાં સત્તાવાળા નેતાઓના કાન ઉઘેડ્યા હતા, ત્યારે ત્રીજા જ દિવસે પાસઠ હજારનો ચેક આપવું પડ્યું. તો એટલી બધી આદિવાસી યુવા સમિતિનું એક સંગઠનથી આ લોકો ડરે છે. એટલા જ માટે હું કહું છું કે આટલી બધી જનસંખ્યાની અંદર હજુ આવતા વર્ષે આનાથી દસ ગણી વધે એવી તમારી અમે દુઆઓ માનીએ છીએ. જય આદિવાસી, જય જોહાર.